ઝાલર વાગે માનો શંખનાદ ગાજે માડી તે.
અરે આ તો કરશનભાઈ ગોર મહારાજનો ફોન.
કેમ છો મોહનભાઈ, મજામાં છો કે?
હા હા, મજામાં મજામાં. બોલો, કેમ છો?
હા હા, હું પણ મજામાં છું. મોહનભાઈ, તમને એક વાત કહેવી હતી. આપણા દેવો માટે એક છોકરી છે મણિનગરમાં. તમે કહેતા હોય તો આપણે કાલે છોકરી જોઈ આવીએ.
હા હા, એમાં થોડું કહેવાનું હોય.
<laughs>
અરે તો આપણે જઈ આવીએ.
ભલે, તો હું કાલનું પાકું કરું. જય માતાજી.
હા હા, પાકું પાકું. જય માતાજી, જય માતાજી.
<laughs>
ગંગા, એ ગંગા.
બોલો, શું કામ આટલી બધી જોર જોરથી બૂમો પાડો છો?
અરે કાલે આપણા દેવ માટે છોકરી જોવા જવાનું છે.
દેવ માટે?
હા.
ક્યાં આગળ?
અરે બાજુ મણિનગરમાં. અરે દેવ ક્યાં છે?
અરે આજે રજા છે એટલે ભાઈબંધો સાથે બહાર આંટો મારવા ગયો છે.
તો તું આવે ને એટલે એને કહી દેજે.
હા, કહી દઈશ, મારા દેવ માટે છોકરી જોવા જવાનું છે.
મમ્મી.
આવી ગયો તમારો લાડકો દીકરો.
દીકરા, કાલ સવારે વહેલો ઉઠી જજે, આપણે તારા માટે છોકરી જોવા જવાનું છે.
કહું છું, સાંભળો છો?
હા.
આ લોકો જે આયા નથી.
હા, અરે આવતા જ હશે. હા, મને લાગે છે આવી ગયા. હું આવો આવો. ઓ આવો આવો આવો. હા, આવો આવો. બેસો બેટા.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
આ મારો દેવ. હવે તમારી દીકરી ક્યાં છે?
હા હા, પ્રીત બેટા, પાણી લાવજે.
ઓહો, બોલો બોલો, તમને અમારો દેવ ગમ્યો?
અમને ગમાડીને શું કરવું છે? આપણા બાળકોને જે ગમે એ સાચું.
તો પછી ગોવિંદભાઈ, જો તમને કાંઈ વાંધો ના હોય તો આપણે એકવાર દીકરા દીકરીની વાત કરાવી દઈશું.
હા, કેમ ને? જા બેટા, અંદર જઈને વાત કરી.
હવે રાહ કોની જોવો છો? ગીતાબેન, કરાવો ગળ્યું મોઢું.
હા હા, કેમ નહીં.
ચાલો, રજા લઈએ અમે. ચાલો ચાલો, હવે આપણે લગ્નની પણ તૈયારી કરવાની છે.
હા હા, ચાલો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલ દીકરા, ઘરે. આ પ્રીત હવે આપણા ઘરે જવાની છે. હાલ જલ્દી.
પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, તમને હવે પ્રેમ કરવા લાગ્યો. હો પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, તમને હવે પ્રેમ કરવા લાગ્યો. હો તમને હવે પ્રેમ કરવા લાગ્યો. હો તમારી આ વાતો, આ મુલાકાતો, તમારી આ વાતો, આ મુલાકાતો દિલમાં ઘર કરી ગઈ. પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, પહેલી વાર દિલ આ ધડકવા લાગ્યું, તમને હવે પ્રેમ કરવા લાગ્યો. હો તમને હવે પ્રેમ કરવા લાગ્યો. હસતો આ ચહેરો બહુ ગમે મને, તમારી અદાઓ ઘાયલ કરે મને. હસતો આ ચહેરો બહુ ગમે મને, તમારી અદાઓ ઘાયલ કરે મને. ગોરા ગોરા ગાલોની લાલી બની જાઉં, કાળી કાળી આંખોનું કાજળ બની જાઉં, તમારો સાથ મને હવે ગમવા લાગ્યો, તમારો સાથ મને હવે ગમવા લાગ્યો, તમને હવે પ્રેમ કરવા લાગ્યો.
હો તમને હું હવે પ્રેમ કરવા લાગ્યો. રોજ રોજ તમને મને મળવું બહુ ગમે, દુલ્હન બનાવી તમને લાવું હું ઘરે. રોજ રોજ તમને મને મળવું બહુ ગમે, દુલ્હન બનાવી તમને લાવું હું ઘરે. તમે ના મળો તો જીવવું બેકાર છે, તમારા વિના આ દિલ બેકરાર છે. જન્મો જન્મ બસ તમારો માંગુ હું સાથ, જન્મો જન્મ બસ તમારો માંગુ હું સાથ, તમને હું હવે પ્રેમ કરવા લાગ્યો.
ઓય પ્રીત, કાલે કેટલા વાગે મળશે?
હવે લગ્ન પછી.
ઓ તમને હું હવે પ્રેમ કરવા લાગ્યો.
શું વિચારે છે બેટા?
માં, લગ્ન તો એક જ વાર થાય છે ને.
હા હા બેટા.
મારું અને પ્રીતિનું પ્રી વેડિંગ શૂટ કરાવવું છે.
સારું દીકરા. આપણા દેવની ઈચ્છા છે લગ્ન પહેલા ફોટો અને વિડીયો શૂટ કરાવવાની છે. કહેતો હતો કે માં, લગ્ન તો જીવનમાં એક જ વાર થાય છે ને.
પણ નોકરીના પગારમાંથી આ બધું કેવી રીતે પૂરું થશે? પણ આપણી જમીન ગામડે છે ને, એના કાગળિયા મૂકી અને આપણે પૈસા લાવીશું. અને આપણે દેવની ઈચ્છા તો પૂરી કરવી પડશે ને. અરે મારે બાપ તરીકેની ફરજ તો નિભાવવી પડશે ને.
દેવ બેટા, હે દેવ બેટા, તારા લગ્ન નજીક આવી ગયા અને ખરીદી હજુ ઘણી બાકી છે.
હા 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 પપ્પા, ચાલો ચાલો.
ચાલો ચાલો. ભાઈ, મારા દીકરાના લગ્ન છે, તો એના માટે સારામાં સારા જોડા હોય ને તારી દુકાનમાં એ બતાવ.
અરે, મારા પપ્પાએ તૂટેલા ચંપલ પહેર્યા છે, એનો મતલબ આજ સુધી એમની જરૂરિયાતોની બલિદાન આપી મારી ખુશીઓને ઉછેરી છે. મારા પપ્પાએ મને ગમતી બધી જ વસ્તુ લઈ આપી છે. મારું ધ્યાન રાખતા રાખતા પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી ગયા. બસ હવે બહુ થયું, હવે મારો વારો. હવે દીકરાની ફરજ હું નિભાવીશ.
લગ્ન છે, કેવું રહ્યું બેટા? સારું ને? પેક કરી દે ભાઈ. શું થયું બેટા? ગંગા,
શું થયું?
અરે અંદર પૈસા તો નથી.
અરે મેં તો અહીંયા જ મૂક્યા હતા ને. હે ભગવાન!
પેલા પૈસા પાછા આપીને આપણા જમીનના કાગળિયા લઈને આવ્યો.
પણ તે આવું શું કરવા કર્યું?
એક દિવસના ખોટી દેખાદેખી અને લગ્ન પાછળ ખોટા ખર્ચા કરીને હું આખી જિંદગી મારા બાપને દેવામાં નહીં નાખી શકું. એવો હું કપાતર દીકરો નથી.
પણ બેટા,
તમે તમારા બાપ તરીકેની ફરજ નિભાવી, મેં મારા દીકરા તરીકેની ફરજ નિભાવી. જે પૈસા આપણે ખોટા દેખાદેખી પાછળ વાપરવાના હતા એ પપ્પા આપણે આપણા ધંધા પાછળ વાપરીએ, તેમાં મારું પણ ભવિષ્ય સારું છે.
આવો આવો ભાઈ, આવો આવો, બેસો બેસો. ભાઈ, હા, આવો આવો, બેસો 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 બેસો. હા, બોલો.
વેવાઈ, વાત એમ છે ને કે મારે ધંધા રોજગારમાં નુકસાન છે, માટે પ્રીત અને દેવલા લગ્ન આપણે સાદગીથી કરીએ તો એ પૈસા દેવ અને પ્રીતને પાછળથી કામ આવશે. માટે તમે શું કહો છો?
હવે શું કેવું છે? સમાજમાં મારી ઇજ્જત છે. સમાજ શું બોલશે કે આવો લેવાય ગોતો છે? હે હે, જો તમને કહી દઉં છું, તમારે જો લગ્ન ધૂમધામથી કરવા હોય ને તો જ હા પાડજો, નહીં તો તમે અહીંથી જઈ શકો છો.